હેલો ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, અત્યારે તો છે ને ફૂલ કહેવાય ને કે તડકો પડી રહ્યો છે, ગરમી તો એવી લાગે છે કે રહેવાતું જ નથી. પણ હવે આ ઉનાળામાં જે ખાસ કામ કરવાનું હોય ને આપણા ગુજરાતીઓને ઘરે ઘરે જ આ થતું જ હોય, પણ એ કામ છે ને એક આપણે બાકી રહી ગયું હતું કે ઘઉંને બધું છે ને ભરવાનું હતું. જો કે લઈ આવ્યા તો હતા આપણે, પણ છે ને એને મોવાના બાકી રહી ગયા હતા. હવે વરસાદ છે ને ઓલરેડી ચાલુ થઈ ગયો છે, એટલે હવે છે ને આ કામ આપણે ફટાફટ ઉપાડી લેવાનું જ છે. એટલે મમ્મીએ આજનો ટાઈમ છે ને બહુ સારો એવો ગોત્યો છે અને હવે લઈને બેસી ગયા છે મમ્મી ને ભાભીને બંને. મમ્મી, આપણે બાકી રહી ગયા હતા નહીં આ ઘઉં ને બધું મોવાનું ભરવાના?
હા, આ તો ભાભી આયા તો ઘામાં ચારે આવે.
હા હો, એટલે બાકી રાખ્યું તું અમે.
એટલે બાકી રાખ્યું. હા, બધું કે હું જ કરું એટલે એમને થોડો લાભ મળવો જોઈએ ને, એટલે બાકી રાખી દીધું.
હા,
હવે આ વખતે આયા.
શીખવા મળે.
એ વાત એ છે, શીખવાનું બાકી હતું એટલે નહીં ભાઈ.
તો બીજું તો શું કે, બીજું તો શું કે એમ? હા, એવું તો કહેવાય છે કે મને બળ આવે છે, શીખવા મળે.
હા,
એટલે લગભગ આપણે છે ને 7-8 બોરી જેટલું શીખવાડી દઈશું આજે ને આજે, એટલે એવું કામ કરાવી દઈશું, આવું માસ્ટર બનાવી દઈશું, એટલું શીખવાડજો આજે.
એટલે વાંધો નહીં આવે. હા, જો બહુ લાંબો ટાઈમ થઈ ગયો હતો, એટલે હવે આજે પાછો હમણાં વરસાદ ને એવું બધું ચાલુ થઈ ગયું છે, એટલે મમ્મી કે હવે આપણે આ કામ પેલા પતાય જ લઈએ.
તો બધું હવે કામ પતી ગયું છે અને અમારા બા છે એ હા
હાથ પકડવા આયા સર.
ના હો,
છેલ્લે ક્રેડિટ લેવા માટે આવી ગયા છે.
ના હો, સૌથી પહેલી ક્રેડિટ એ આપણે લીધી છે. છેક નીચેથી આપણે બીજા માળે અહીંયા ચડાયા હતા ઘઉંના, કહેવાય ને બાચકા 15 મણ હતા ફેમિલી.
હા, એ વાત સાચી.
શરીર પ્રમાણે કામ તો તૈયાર કરવું પડે.
તો કરીએ તો છીએ.
બાદશાહ
આવા કેટલા વાગે? આવા 5 બાચકા હતા ને, 5 બાચકા હતા, એમાંથી હા 2 વયા ગયા, 2 ભરી દીધા છે મોઈને.
લાઈ લાઈ બધું.
આખા ઘરની કેરી અંદર કાઢી
ફાઇનલી પણ કામ પૂરું થઈ ગયું આપણે હવે.
અને આ જો કેરીની પેટીઓ, ગેરકાયદેસર જથ્થો છે ને એ અહીંયા સ્ટોર કરતા લાગે છે કેરીની પેટીઓનો.
રોજ રસ, રોજ રસ, રોજ રસ, રોજ.
બધો અમારા ઘરમાં બધો સ્ટોક બહુ થાય છે બધી વસ્તુનો,
હે,
બધી બધી વસ્તુનો સ્ટોક કરવામાં આવે છે અમારા ઘરમાં. કઈ
<laughs>
6 પેટી ખાઈ ગયા, હજી પાછી બાકી 2 પેટી લઈને આયા બીજી પાસે.
તો બી ના.
નતું આપણે ના લાવતા તોય તમે લાયા.
આ યુનિવર્સિટીની પેટીઓ છે. આ છે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની પેટીઓ છે, એક નંબર પેટીઓ. હવે એસડીયુ કેસર મેંગો. તો આજે અમે આવી ગયા છીએ હવે ડ્રાઇવિંગ સ્કૂલમાં. <laughs> નવી ડ્રાઇવિંગ સ્કૂલ ચાલુ કરી છે અને બાને એમ હતું કે ચલો આજે નવી મતલબ પ્રેક્ટિસ થોડી થાય, તો ડ્રાઇવિંગમાં પ્રેક્ટિસ કરવા તો જતા હતા. અને હવે એનો જે ટાઈમ પીરિયડ છે એ ટાઈમ પીરિયડ પતી ગયેલો હતો, એટલે કંઈક પ્રેક્ટિસ થતી નહોતી. તો હવે અમે ઘરે આવ્યા છીએ તો અમને થયું કે ભાઈ ચાલો ડ્રાઇવિંગ પ્રેક્ટિસ કરી લઈએ. તો જુઓ પ્રેક્ટિસ ચાલુ કરી દીધી છે.
બસ હવે આવડી જાય એટલી રાહ છે કે પરફેક્ટ આવડે.
ગાડી આયલી હો ભાઈ, હરખી આયલી છે. એ માતાજી હેમ ખેમ પુગાડી દેજે પાછા.
હવે પ્રેક્ટિસ આપણે ઘણી બધી કરી લીધી છે, ફૂલ કોન્ફિડન્સ પણ આવી ગયો છે. પણ હવે છે ને આવ્યું છે એવું કે મતલબ કે એક મંદિરને એવું છે એટલે ટ્રાફિક વધારે છે, તો એટલે આપણે છે ને હવે આપી દીધું છે સ્ટેરિંગ ભાઈના હાથમાં, કારણ કે આપણે છે ને રિસ્ક બહુ નથી લેવું, કારણ કે હજુ આપણે શીખીએ જ છીએ. તો વાગી ગયા છે હવે 8 અને મારા લક્ષુ ને શિવન્યાને તો છે ને પપ્પા આવે એટલે એમને મૂકે જ નહીં, કંઈકનું કંઈક તો એમની ફરમાઈશો ચાલુ જ હોય. તો અત્યારે છે ને એ બંનેની ફરમાઈશ છે કે બહાર જવું છે જમવા માટે. હવે ક્યાં જવું એ તો નક્કી નથી કર્યું, કારણ કે એ બંનેને જવું છે એટલે હવે એમને જે જગ્યાએ જવું હોય એ જ આપણે લઈ જવા પડશે. તો ડિસાઈડ કરી લઈએ ને. શું કરીશ તું?
ખાઉં છું અને કોકો કોલા લઉં છું જોઈ.
કોકો કોલા લેશ? હા, લક્ષુભાઈની કોકો કોલા, પાછું સૂપ. સૂપ તને કેવું લાગ્યું?
બહુ ગરમ છે, મસ્તનું.
પણ ટેસ્ટમાં કેવું હતું? સારું હતું?
મસ્ત.
તો ભાઈ પાછું સૂપ ચાલુ કર્યું છે, એ બી મંચાવ એમ લક્ષુ. અને ફ્રેન્ચ ફ્રાય શિવબાને છે ને ફ્રેન્ચ ફ્રાય ગરમ લાગી ગઈ ને બેટા?
પડી ગયું.
આમ જો આમ જો કરે. અને મારા આ ભાઈ જો
બહુ ખાટી છે.
ગરમ ગરમ ખાટી તો કેચઅપ હશે, સોસ ખાટો હશે ભાઈ.
મજા તો ના આવી.
લ્યો કરી ત્યારે ભાઈ. તો ફેમિલી, હવે જસ્ટ આપણે લોકો ઘરે આવ્યા જ છીએ અને વાગી ગયા છે અત્યારે 10, તો બહુ લેટ પણ થઈ ગયું છે, પણ કંઈ નહીં, આજના દિવસે બહુ મજા આવી, કારણ કે બહાર ગયા અને એમાં પણ લક્ષુ અને શિવન્યાની ઈચ્છા હોય અને એમને જ ભાવતું મળી જાય એટલે તો વાત જ ના પૂછો, બંને એટલા ખુશ થઈ જાય. તો બસ મજા આવી ગઈ આજે. તમે પણ આવી મજા કરો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, બ્લોગ ગમે હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરતા જજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.